હેલો ફ્રેન્ડ્સ, Kathiyavadi kitchenમાં તમારું સ્વાગત છે. તો આજે બનાવીશું આપણે બટેટાની કાતરી. આ રીતે તમે બટેટાની કાતરી બનાવશો તો બટેટાની કાતરી છે તે સફેદ રૂ જેવી બનશે અને બટેટાની કાતરી બની જશે તો કાળી નહીં પડે અને કાતરી છે તે લાલ નહીં થાય. આ રીતે તમે બટેટાની કાતરી બનાવશો તો બટેટાની કાતરી છે તે આખું વર્ષ સુધી બગડશે નહીં. તો બટેટાની કાતરી બનાવવા માટે સૌપ્રથમ ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈશું. તો ઇન્ગ્રીડિયન્ટ્સમાં બે કિલો બટેટા લેવાના છે. બટેટાની કાતરી કે બટેટાની wafer બનાવો છો ત્યારે તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કે જે અંદરથી લીલા બટેટા નીકળે છે તે લીલા બટેટાનો ઉપયોગ કરવાનો નથી. તો કાતરી બનાવવા માટે મોટા બટેટા લેવાના છે. તો બટેટાની ઉપરની છાલ કાઢી લેવાની છે અને એક તપેલામાં પાણી ભરવાનું છે. પાણી ભરી અને બટેટાની ઉપરની છાલ કાઢતું જવાનું છે અને બટેટાની છાલ કાઢી અને બટેટાને પાણીમાં નાખતું જવાનું છે. તો આ રીતે બધા બટેટાની છાલ કાઢી અને પાણીમાં નાખવાના છે. બટેટાને તમે પાણીમાં નહીં નાખો તો બટેટા છે તે કાળા પડી જશે. તો બટેટાનું છીણ કરવા માટે મોટા હોલવાળી ખમણી લેવાની છે અને ખમણીમાં આ રીતે બટેટાનું છીણ કરી લેવાનું છે. તો બટેટાની કાતરી બનાવો છો ત્યારે તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કે તમે જે ખમણીનો ઉપયોગ કરો છો તેમાં તમારે મોટા હોલ હોય તેમાં જ તમારે છીણ કરવાનું છે. નાના હોલમાં તમે છીણ કરશો તો છીણ સુકાઈ જશે, તો છીણ છે તે સાવ ઝીણું થઈ જશે. તો એક બટેટાનું છીણ તૈયાર થઈ ગયું છે. તો એક વાસણમાં પાણી ભરવાનું છે. પાણી ભરી અને એક બટેટાનું છીણ તૈયાર કરીને રાખ્યું હતું તેને પાણીમાં નાખવાનું છે. આ રીતે તમે પાણીમાં નાખશો બટેટાના છીણને તો બટેટાનું છીણ છે તે કાળું પડશે નહીં. તો આ જ પ્રોસેસથી બધા બટેટાનું છીણ તૈયાર કરી લેવાનું છે. તો એક મોટા વાસણમાં બટેટાના છીણને કાઢી અને થોડી વાર માટે સાઈડમાં રાખી દેશું. તો બટેટાને તમે જ્યારે છીણ કરો છો ત્યારે તમારે આ રીતે નાના નાના ટુકડામાં બટેટાનો ભાગ છે તે બચી જશે, તો તેને છરીની મદદથી તમારે ઝીણા કટ કરી લેવાના છે. તો ખમણીમાં તમે જ્યારે બટેટાના છીણને છીણો છો ત્યારે તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કે તમારા હાથમાં લાગી ન જાય. તો આ રીતે નાના ટુકડાના ઝીણા કટ કરી અને તમે જે બટેટાનું છીણ તૈયાર કરીને રાખ્યું છે તેની સાથે નાખવાના છે અને બટેટાના છીણને નળ નીચે ત્રણથી ચાર પાણીમાં બટેટાના છીણને ધોઈ લેવાના છે. તો નળ નીચે તમારે આ રીતે બટેટાનું છીણ ના ધોવું હોય તો તમારે કોઈ પણ જારીવાળું વાસણ લેવાનું છે, તેમાં થોડું બટેટાનું છીણ નાખવાનું છે. નળ ચાલુ કરી અને આ રીતે બટેટાના છીણને ધોઈ લેવાનું છે. આ રીતે તમે બટેટાને ધોઈ લેશો તો બટેટાનું છીણ વાસણમાંથી બહાર નીકળશે પણ નહીં અને બટેટાનું છીણ છે તે તમારે વારંવાર વાસણને ચેન્જ પણ કરવું પડશે નહીં. તો બટેટાનું પાણી આ રીતે ચોખ્ખું થાય ત્યાં સુધી તમારે બટેટાના છીણને ધોવાનું છે. વન ટીસ્પૂન રેગ્યુલર નિમક લેવાનું છે અને ફટકડી લેવાની છે. તો ફટકડીને ઝીણી પીસી લેવાની છે અને આ ફટકડી છે તે તમને કરિયાણાની દુકાને આરામથી મળી જશે.
ટીસ્પૂનથી પણ સાવ ઓછી એવી ફટકડી લેવાની છે. તો આ ફટકડીને જો તમારી પાસે ટાઈમ હોય તો તમે તેને પીસી શકો છો અને જો તમારે પીસવી ના હોય તો પાણીમાં ફટકડી છે તે ઓગળી જશે. તો કોઈ પણ મોટું વાસણ લેવાનું છે, ગેસ ચાલુ કરશું અને વાસણમાં પાણી નાખવાનું છે અને પાણીમાં જે ફટકડી રાખી હતી તે ફટકડી નાખવાની છે અને પાણીને ગરમ થવા દેવાનું છે અને ફટકડીને ઓગળવા દેવાની છે. તો જે નિમક રાખ્યું હતું તે નિમક નાખવાનું છે. તો આખી ફટકડી તમે પાણીમાં નાખી દેશો અને કન્ટિન્યુ આ રીતે તમે હલાવતા રહેશો તો પાણી ગરમ થઈ જશે, તો ફટકડી છે તે સારી રીતે ઓગળી જશે. તો પાંચ મિનિટ થઈ ગઈ છે, ફટકડી છે તે ઓગળી ગઈ છે અને પાણી પણ ગરમ થઈ ગયું છે. પાણી સારી રીતે ગરમ થઈ જાય તો જે બટેટાનું છીણ તૈયાર કરીને રાખ્યું હતું તેને જારીવાળા વાસણમાં નાખવાનું છે. એક્સ્ટ્રા પાણી બધું કાઢી નાખવાનું છે અને ગરમ થઈ ગયેલું પાણીમાં બટેટાનું છીણી નાખવાનું છે. બટેટાના છીણને બાફવા માટે તમે જ્યારે રાખો છો ત્યારે ખાસ ધ્યાન રાખવાનું છે કે આ રીતે ચમચો ડૂબી જાય એટલું પાણી લેવાનું છે. તો પાંચ મિનિટ સુધી બટેટાની જે કાતરી છે તેને સ્ટીમ કરી લેવાની છે. પાંચ મિનિટ થઈ ગઈ છે, ગેસને બંધ કરી દેવાનો છે અને હાથની મદદથી આ રીતે ચેક, બટેટાની કાતરી છે તે સોફ્ટ થઈ ગઈ છે. ઝારાની મદદથી બટેટાની કાતરી છે તેને પાણીમાંથી કાઢી લેવાની છે. બટેટાની કાતરીને કાઢવા માટે કોઈ પણ મોટું જારીવાળું વાસણ લેવાનું છે, તેમાં બટેટાની કાતરી નાખવાની છે અને કાતરીને સૂકવવા માટે કોઈ પણ પ્લાસ્ટિક લેવાનું છે અને જો તમારી પાસે કોટનનું કપડું અવેલેબલ હોય તો તમે તેનો ઉપયોગ પણ કરી શકો છો. તો કોટનના કપડા ઉપર કાતરીને તમે સૂકવી દેશો તો કાતરી સુકાઈ જશે, તો કોટનના કપડામાં કાતરી છે તે ચોંટી જશે. એટલે બને ત્યાં સુધી પ્લાસ્ટિક હોય તો પ્લાસ્ટિકનો ઉપયોગ જ તમારે કરવાનો છે. પ્લાસ્ટિક ઉપર આ રીતે કાતરીને છૂટી છૂટી ફેલાવી દેવાની છે. કાતરીને બાફી અને આ રીતે તમે જારીવાળા વાસણમાં કાતરીને નાખશો તો જે એક્સ્ટ્રા પાણી હશે તે પાણી બધું નીકળી જશે. બટેટાની કાતરીને આખી રાત પંખે રાખવાની છે અને બીજા દિવસે તડકે સૂકવી દેવાની છે. બે દિવસમાં બટેટાની કાતરી છે તે સારી રીતે સુકાઈ જશે. બે દિવસ થઈ ગયા છે, બટેટાની કાતરી છે તે સારી રીતે સુકાઈ ગઈ છે. તો આ કાતરીને તમે એરટાઈટ કન્ટેનરમાં આખું વર્ષ સ્ટોર કરીને રાખશો તો બટેટાની કાતરી છે તે બગડશે નહીં. પણ તમે જે વાસણમાં પેક કરીને રાખો છો બટેટાની કાતરીને તેમાં તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કે તેમાં પાણીનો ભાગ ના હોવો જોઈએ. પાણીનો ભાગ હશે તો બટેટાની કાતરી છે તે હોવાઈ જશે. આ રીતે તમે બટેટાની કાતરી બનાવશો તો બટેટાની કાતરી છે તે સફેદ રૂ જેવી બનશે અને બટેટાની કાતરી છે તે કાળી નહીં પડે અને બટેટાની કાતરી લાલ પણ થશે નહીં. બટેટાની કાતરીને ફ્રાય કરવા માટે ગેસ ચાલુ કરશું, પેન મૂકશું અને પેનને ગરમ થવા દેવાની છે. પેન સારી રીતે ગરમ થઈ જાય તો તેમાં તેલ નાખવાનું છે અને તેલને ગરમ થવા દેવાનું છે. તેલ સારી રીતે ગરમ થયું છે કે નહીં તેને આપણે ચેક કરી લેશું. બટેટાની કાતરી તેલમાં નાખવાની છે. તેલમાં બટેટાની કાતરી છે તે ઉપર આવી ગઈ છે, એટલે ફ્રાય કરવા માટે તેલ છે તે સારી રીતે ગરમ થઈ ગયું છે. તો જે બટેટાની કાતરી રાખી હતી તેમાંથી થોડી કાતરી નાખવાની છે અને તેને ફ્રાય કરી લેવાની છે. બટેટાની કાતરી બળી ન જાય તેનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે.
અને ગેસને મીડિયમ જ રાખવાનો છે, હાઈ રાખવાનો નથી. હાઈ રાખશો તો બટેટાની કાતરી છે તે બળી જશે. જમવામાં તમારે જોઈએ એ પ્રમાણે બટેટાની કાતરીને તમારે ફ્રાય કરી લેવાની છે. તમે પણ એકવાર આ રીતે બટેટાની કાતરી જરૂર ટ્રાય કરજો અને જો તમે આ રીતે બટેટાની કાતરી બનાવી અને તમારી બટેટાની કાતરી ટેસ્ટમાં કેવી બની હતી અને સફેદ રૂ જેવી બની હોય તો કોમેન્ટમાં મને જરૂર કહેજો. કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો ઉનાળાની સિઝન જાય તે પહેલાં તમે પણ એકવાર આ રીતે બટેટાની કાતરી જરૂર ટ્રાય કરજો. રેસીપી સારી લાગી હોય, ચેનલમાં નવા હો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને આવી જ નવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને રેસીપી ફ્રેન્ડ્સ સાથે શેર કરતા રહેજો. Thank you. મળીએ આપણે નેક્સ્ટ રેસીપી સાથે.